આનંદ પ્રકાશ મહારાજ કી જય. ખાસ તો આપણો બ્રહ્મ સમાજ, પાંચ પ્રકારના બ્રહ્મ સમાજ, આનંદ પ્રકાશ બાપુનું નામ લઈએ એટલે વાત પૂરી થાય. બાપુ એટલે આપણા ગુરુવર્ય, આપણા ભગવાન, જે ગણો તો આપણા બાપુ જ છે. હવે હરિદ્વારની અંદર ખરેખર તમે વિચાર કરો કે આનંદ ભવન જો બાપુનો આશ્રમ ના હોય એટલી વાર બધું અધૂરું જ છે. શ્યામ સ્વરૂપ બાપુની અસીમ કૃપાથી હમણાં મારે મળવાનું થયું બાપુના અધ્યક્ષસ્થાને. આપણે રવિવારની, આ રવિવારની પણ આવતા રવિવારે અગિયારસના દિવસે એટા મુકામે બાપુનું જે તપોભૂમિ છે ત્યાં એક આયોજન મિટિંગ રાખી છે બાપુના અધ્યક્ષસ્થાને. અને તમામ સમાજને હું વિનંતી કરું છું કે પાંચ પ્રકારના બ્રહ્મ સમાજના ભૂદેવો આવો અને વિચાર વિમર્શ કરી અને હરિદ્વારની અંદર આનંદ આશ્રમ બને એવી બધાની અભિલાષા છે. બાપુની કૃપા છે તો 100% થશે, એમાં કોઈ સંશય નથી. અને ભોજન પ્રસાદ ફરાળનું રાખ્યું છે, તો તમામ સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે 100% એટા મુકામે 10 વાગે પધારો અને આપણી મિટિંગ છે અને બીજી તારીખ છે, આપ 100% પધારો. એ જ અસ્તુ. ભારત માતા કી જય. આનંદ પ્રકાશ મહારાજ કી જય.